કરવા માટે.
એમાંથી હસમુખભાઈ પછી આ વ્હાઈટ કેમ થઈ?
ઉભા તમારા હાથ ખરાબ. હે,
આ વ્હાઈટ કેવી રીતની થઈ?
ના ના, તારે કાંઈ વાંધો નહીં, ઉભા રહી, હું નાખું.
હું એ તો બધા ઔષધિના ઓલા જે છે આપણા બધા એના આયામ અમે બનાવતા ને, આ ઓઇલ હોય,
હા, એમાં પાછું ઉમેરવાનું આવે કે?
આ ઓઇલ હોય કોઈ પણ તલનું તેલ ને બધું હોય ને, એની અંદર પછી બધી અનેક પ્રકારની ઔષધિ નાખવામાં આવે.
હા, આમાં બ્લેક કરવા માટે શું નાખ્યું? આ કાળું કરવા માટે
હે, આ ગૌમૂત્ર જ છે, બાકી બધા ઔષધિના પાવડર.
એમ ગૌમૂત્ર ઝેરો કરતા છે ને?
ગૌમૂત્ર વેચાતું લઈ આવી જાય, બેરલ પડ્યા ને
હા, ક્યાં લઈ આવો?
એ તો બધું વેચાતું લઈ મળે ને લઈ લે. અત્યાર સુધી તો ગામમાં મળતું,
હવે મળે ક્યાં તમારા ધ્યાનમાં?
સડોદર મળી જાય.
સડોદર ગૌશાળામાં.
હા, ગૌશાળામાં નહીં, અમુક હે ને બેરલ મૂકવા પડે ત્યાં. બસ જા નજર સામે છે
હમ હમ હમ
આ બધા. આ હે ને
આ ઘાટો એટલો ઘટ પ્રવાહ એવું છે.
એ બધા પોષક તત્વને બધા આપેલા હોય ને, પાવડર છે બધા. એટલે આ ગાઈડી હમણાં તમારી નજર સામે. હવે છે ને આપણે 2 લીટર લાવો એ, અને આપણે આ મોલી માટેનું સ્પેશિયલ છે. એટલે આ બધું છે ને 30 ml હમણાં આપણે નાખશું આમાં. આ 30 ml થઈ ગયું, બરોબર. આ સ્પેશિયલ મોલી માટે, કાળી મોલી ગઈ જો આ નાખ્યું ને,
હમ
આ બીજા ભાઈની બોટલ ભરી દઈ.
આપણે કાળી મચ્છી ગળો ગળો થઈ જાય ચીકણો એ.
હા હા, એના માટેનું છે.
હા હા.
એટલે અમે અટાણે જ બધું ભેગા, તો તમે આજે આવ્યા છો તો તમને બતાવીએ એમ.
હમ.
તમારે ડટી નથી મર્યો આમાં છે જરા.
લાગી જાય, મૂકી દો,
એટલે સાટવાળાની મજા આવે, સુગંધ તો આવે.
હા,
કાંઈ ના થાય આમાં, ગમે
હે, ઓલો સાટવાળાનો દાંત કાઢતો કાઢતો સાટવાળો મને આમાં કીધું ઓલી આદુની સુગંધ આવે
આ શરદી ઉડી જાય.
બધું આદુ સલ્ફર બધું હોય
છે ને. હવે આદુની સુગંધ આવે.
લહણ એ છે.
હા, કદાચ છે. સાટવાળો એમ ના કહે કે આમાં શેઠ ગણિત આવે છે, એમ કે મજા આવે.
હમ. એ માંદો મોકલો એ સાજો થઈને આવે.
હા,
<laughs> હા.
શરીરને ફાયદો કરે, રાસાયણિકની જેમ નુકસાન ના કરે.
આમાં કોઈ પણ ઝેર જ નથી ભાઈ,
બસ બસ બસ,
મિલી બગાને જ મરી જાય હસમુખભાઈ
કોઈ વસ્તુ નહીં રહે,
બધું બધું
એમ
બધા જ રોગનું નિવારણ છે.
ઈરું ઈરું મરી જાય.
ઈર તમારે 2 દીમાં જ આનું જે રિઝલ્ટ છે ને, 2 દિવસનું જ કહું છું તમને, ત્રીજો દી કહેતો જ નથી.
તો મારે મિલીબગનું છે, તો મિલીબગ માટે જો કાંઈ તો જે તો મને એનું ભરી દો તો હું તમને પૈસાના નોખા દઈ દઉં.
મિલીબાગ વહી જાય, આનાથી વહી જાય, ગમે ને ટ્રાય કરી લેજો. પૈસા જ નથી જોતા, તમે ફ્રીમાં જ આજ લઈ જાઓ.
અરે મફત
આ હસમુખભાઈ તરફથી છે,
ના ના, હું મફત ક્યાંય વસ્તુ કોઈ ના લઉં.
હું આપું છું ને, તમે માગો થોડા મારી પાસે,
તમારી મહેનત પણ તમારી મહેનત નથી દેવા, અમારે ક્યાં બીજું તમે કમાવા દેવાના.
પછી હું માગી તમારી પાસે.
ભલે ભલે કાંઈ વાંધો નહીં, જો એટલા માગજો ને.
આપણે ખેડૂને દેવું છે.
મારે મિલીબગનું રહ્યું બીજું બગાઈ બગાઈ.
હમ હમ બરાબર.
ટોટલી જેટલા પ્રકારના રોગ છે ને બધાયનું નિવારણ આની અંદર છે.
બરાબર, એટલે
કોઈ અને હજી તમે કહો કે ભાઈ આની અંદર કોઈ પણ મારે તકલીફ છે તો એનું હું હજી સંશોધન તમને કરવા તૈયાર છું. હવે છેલ્લું મારું થીપ્સનું હતું, મેં તમને હમણાં કેમ કીધું કે ભાઈ થીપ્સનું હાલે, પણ એ પ્રયોગ મેં તમને હમણાં બતાવ્યો તો એની અંદર મોલી છે, તો આ મોલીનું હવે ફાઇનલ સંશોધન થઈ ગયું છે.
હમ હમ હમ.
એ તમને પાકું કોઈને કહેજો વરણનું મરચી વાવવું, એટલે મરચી માટે છાંટવા તો હું ખાસ લઈ જઈશ.
હા, તો એ અટાણે જે આપણે પ્રોડક્ટ બને છે ને આપણે હજી તો અમારે ટ્રાયમાં હાલે છે, ત્યાં લગીને અમે કોઈને
બોલો. હા હા, તમારું કમ્પ્લીટ થઈ જાય ને એટલે તમારે મને કહેવાનું કે અશ્વિનભાઈ રેડી થઈ ગયું, એટલે અહીંથી મારી દવા તમારી મરચીની જાય.
બરોબર.
બરાબર?
મરચી તો આજ તમે જોઈ, એની અંદર જે ઓલી જે બને ને 500 ml, એ 500 ml અટાણે આપણે એની એ તો પ્રયોગમાં જ છે.
હા હા,
એટલે હવે ખેડૂતને હું એકમાં જ આપીશ બધું, મરચીમાં છાંટવી હોય તો ભલે, તુવેરમાં છાંટવી હોય તો ભલે, તો બીજા ડબલા ફેરવવા નહીં.
નકર મરચીની ચીપ પાછું હું છે હસમુખભાઈ, મરચીની ચીપ છે ને એ કાંઈક આખી ગતની અલગ જ આવે
અને ખેડૂને શું કરી દેવું છે કાં આપણે બે અલગ રાખીએ તો થોડુંક છે ને, આ માનો કે આપણે છે ને અટાણે 1000માં વેચાય છે, બરોબર, અને ઓલું છે ને એ 1300થી 1400 રૂપિયા કોસ્ટ આવશે. હજી ફાઇનલ આપણી પાસે ભાવ નથી, હવે મટીરિયલ આપણી પાસે આવે ને તે પછી એનો ભાવ આપણે, એટલે અગાઉ એનું કાંઈ કોઈ કેવું નકામું છે એમ.
તે પછી રાખશો.
પણ આજ તમે જોવો ને તો કોઈ થીપની એવી દવા નથી કે આ દવા એવી નથી કે ભાઈ એકમાં તમને આમાં હોળ પોષક તત્વો તમારે આવી જાય.
હા
હા, જે છોડને હોળ તત્વ જોઈશે ને, અને આ કોઈ પણ છે ને 24 કલાકનું રિઝલ્ટ છે. અને આજ સુધીમાં તમે કેમિકલમાં કોઈ એવી પ્રોડક્ટ નથી કે ઓલ ઇન વન એકમાં જ તમારું બધું નિવારણ હોય.
હા, ના હોય.
તો આમાં ધારું તો હું 7 પ્રોડક્ટ બનાવી શકું છું.
બધું, હા.
આ કેમ કીધું કે આ મોલીનું છે, તો આમાંથી એક મોલીની અલગ થઈ, તો મને તો આના 1000 મળ્યા ને.
હમ.
આ એક જ વસ્તુ નાખવાથી મને 1000 આના મળ્યા, તો એ રીતના મને 1000 મળે.
હા હા,
પણ હું કામે ખેડૂતને હું કામ લૂંટવા છે? એકમાં જ હું તમને બધું જ નિવારણ આપતો હોઉં અને એ 50 mlમાં તમારે ઝાઝા ml નથી નાખવાનું, ઓલી જેમ દવા તમે વાપરો છો, અને આની અંદર કોઈ ઝેર નથી,
બધું થઈ જાય, હા. પોષક તત્વો મળી ગયા અને રોગ નિવારક દવા મળી ગયું. હા હા હા.
અને આ કોઈ તમારા માણસો સાટતા છે એને કોઈ આડઅસર થવાની નથી કે કોઈ નથી છોડને.
આડઅસર નહીં થાય.
પણ એક ખરું 50 ml ઉપર તમે ના જાતા, 30 mlથી લઈને 50 mlમાં તમને કામ આપે
આંબામાં છાંટવું તો આનો રિઝલ્ટ મળશે કાંઈ માથે છે એમ
100% મળશે. તમારે મધ્ય આવે ને નહીં આવે. ગયા વર્ષે મેં આનું રિઝલ્ટ લીધેલું છે.
મધ્ય તો પાછો ગ્રીનરી માટે સોલ તાકાત
આ તમે જીરાની ગ્રીનરી હમણાં જોઈ,
ના. હા હા,
જીરો
જીરાનું આપણે પાર્યું હતું, હા, એકદમ એકદમ આ.
એમાં જ હોય. હા
આ એ જ છે. તમારે બીજે જે સીધું જ કલરમાં આવશે, કલરમાં, અને એ નેચરલ કલર.
એમ
આ તુવેરમાં એ જ છે, આના જ રાઉન્ડ કર્યા. હજી આપણું થીપ્સનું આમાં નથી કોઈ, આમાં કારણ કે થીપ્સ આવે ને
આ બધી વસ્તુ તમે અહીંયા બધી બનાવી ને.
આ બધું આ હે ને કોઈ પણ જો એક તો 10 જાતના પાન હોય આમાં, પછી બધી ઔષધિ હોય. ઔષધિ અમુક અમે નાસિકથી મેળવી છે, અમુક સુરતથી લે છે, જે આ બધા માણસની દવા બનાવતા હોય હકીમો, તો એ ઔષધિના મૂળિયા હોય, અમુક એના પાવડર હોય.
હા હા હા.
તો હવે એ હું તમને માનો કે 35 જાતના તમને નામ દઉં છું તો યાદ નથી રહેવાના. અને હું આજ ખેડૂત આજ તમને એમ કહું કે આ 30 ml નાખવાનું છે, એ જગ્યાએ આ ખેડૂત છે ને, આ તો મારું જ પોતાનું બનાવેલું છે. હવે આ જગ્યાએ 50 ml નાખી દઈએ તો છોડને નુકસાન કરે. એટલે એ બધું શક્ય નથી કે આ ખેડૂત બનાવે એવું શક્ય નથી.
વધારે નહીં નાખવાનું. હા હા હા, બરાબર.
આમાં તો લીમડો કાપ્યો લાગે,
એની અંદર જે આ માનો કે આદુ ને બધું હોય તો સલ્ફરના અમારે તત્વ લેવા હોય ને તો અમે આદુ નાખીએ આમાં, આકડાના પાંદ હોય, સીતાફળીના પાંદ હોય, નાઇટ્રોજન માટે આપણે કોંગ્રેસ ઘાસ હોય, બરોબર, ધતુરો હોય, લીમડોય નાખીએ, લીમડાનું હે ને લીંબોળીનો અરક બનાવીએ, એ બધું જ આમાં આવી જાય.
લીમડો ના નાખો.
જે આ તમે જોયું ને આ પાવડર દેખાય છે એ પોષક તત્વ જ છે બધા આમે. આજે આ તો આ તમારી નજર સામે ગાડી મારી પાસે બોટલ હતી ને અવેલેબલ.
હવે છે એવું બોટલ ભરાય એવું
ના હવે નથી, હું પછી તમે જોઈ બસ પહોંચાડી દઉં, કારણ કે તમારું કાંઈ નક્કી ન આવવાનું.
એટલે આવતા સમયમાં ખેડૂતોને બધી વસ્તુના નિવારણ ખાલી બે દવામાં મળી જાય ખેડૂત મિત્રો આપણે. અને ઘણા વર્ષની તમારી આ તપસ્યા છે ત્યારે તમે અહીંયા આ પૂગી ગયા, બરોબર?
પૈસા. હા,
અરે એ લોકોના ને ખેડૂતના આશીર્વાદ છે. અને ખાસ તો મારા જે ગુરુ છે શ્રીમદ વલ્લભાચાર્ય વલ્લભરાયજી સુરતના, એની કૃપાથી શાસ્ત્રનું જ્ઞાન તો કોણ આપણે કઈ કોઈ એવી હેસિયત છે કે આપણે આ બધું બનાવી શકીએ.
મિત્રો.
તો એમની કૃપા અને એમનું માર્ગદર્શન કે આજે એ પણ ગાયો, એની પાસે પણ 150 ગાયું છે. તો હું તો એમ કહું છું કે ગાય રાખો તો ગાયનું આ અમે 10 રૂપિયે ગૌમૂત્ર લઈએ છીએ, તો એક ગૌશાળાનો વિકાસ જ થયો ને.
લીટર. હા
હમ હમ
આમાં ઔષધિની અંદર ગૌમૂત્ર સિવાય કોઈ અમે બધી પલાળી છે તો એમાં જ પલાળી, અને અમારી કોલ્ડ પ્રોસેસ છે, અમે કોઈ ઉકાળતા નથી. એક એ કહી દઉં, ઉકાળવાથી કોઈ પણ પોષક તત્વ બળી જાય છે.
હા,
એ કોઈ પણ તમને એમ કહેતો હોય કે ભાઈ અજમાની ભૂકી ઉકાળો કે ફલાણાની ભૂકી ઉકાળો ને આ નાખો ને આ નાખો, સીતાફળીના પાન ઉકાળો, એ તદ્દન ખોટું છે.
ઉકાળા એની ઉકાળવાથી તો ભરે જ.
કોઈ પણ તમે આની અંદરથી તમારે આના એન્ઝાઇમ હોય, એન્ઝાઇમ મહત્ત્વના છે.
હમ હમ
એન્ઝાઇમ એટલે શું? આજે તમને કોઈ પણ એગ્રાવાળો હોય તમે પૂછજો જ એને કે આજ તમને ખ્યાલ હોય કે ન હોય મને નથી ખબર, પણ એન્ઝાઇમ શબ્દ જ એવો છે કે એન્ઝાઇમ એટલે શું?
એટલે અહીંયા મેં તત્વ થતો છે
હા, તો એ એન્ઝાઇમની એની જ વાત કરું છું તમને. તો એ એકરે 20 ml ખાલી અમે આપીએ છીએ એન્ઝાઇમ. આ એન્ઝાઇમ જ કહેવાય કોઈ પણ. તો આને બનાવતા છે ને 3 મહિના લાગે અમારે.
એમ.
એમ આપણે કંઈ એમ કહીએ કે ભાઈ તો આને જમીનની અંદર દાટવામાં આવે, અમુક એમ એની અંદર બેક્ટેરિયા ઉત્પન્ન કરવામાં આવે.
આ વસ્તુમાં શું નાખવું પડે?
એ તો 25થી 30 આઈટમ આમાં પાછી આવે, ત્યાં આ એક પ્રોડક્ટ તૈયાર થઈ આ એન્ઝાઇમ.
એટલે આ તો તેલ છે,
એમાં કઈ બેક્ટેરિયા ના હોય ને?
ના બેક્ટેરિયા, એટલે એ બેક્ટેરિયા જમીનની અંદર છે ને 5 ફૂટ કે 4 ફૂટનો ખાડો કરીને અને આ અમે બનાવતા હોય લીટરમાં. આજ તમારી નજર સામે 30 ml નાખ્યું તો 30 mlમાં કામ પતી ગયું.
હમ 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 હમ.
આ મોલી માટેનું સ્પેશિયલ છે. ઇન્જાઇમ એટલે જે ખોરાક એનો એકરે 20 ml જ આપવાનો હોય, એ તમારી બોટલમાં હોય તો ઇન્જાઇમનો ભાવ 1.5 લાખ રૂપિયા છે.
ઓહો.
આજ અમે કોસ્ટ છે, આ બોટલ કોઈ પણ હોય તો આમાં 50 અમને મળે તો અમે રાજી છે.
ના, બરાબર છે,
કાલ સવારે અમારું મોટું થવાનું, અમે જ કમાવું, એવું નથી કે નથી કમાતા. આવું લોકોની સેવાય નથી કરતા. અમે એમ નથી કહેતા કે ભાઈ અમે લોકોની સેવા કરીએ છીએ.
અને આવતા સમયમાં આ ખેડૂતોને મળી જશે ઝાઝા પ્રમાણમાં, બરાબર ને?
હા, એ તો ભાઈ જો પ્રોડક્શન આપણે હજી નાનું
તો
હમ હમ
કામ છે આપણું.
ખેડૂત મિત્રો, આમાં રોગ પ્રતિકારક બધી આવી જાય છે. તમારે ઈયળ હોય, પછી ચૂસિયા જીવાત હોય, બરાબર? અને એ સિવાય પોષક તત્વો પણ મળી જાય, માઇક્રોન્યુટ્રન્ટ. એટલે ઓલ ઇન વન તમને એક જ પ્રોડક્ટમાં મળી જાય છે. અને રિઝલ્ટ પણ અમે જોઈએ અહીંયા લાઈવ, ખૂબ જ સારું છે, કોઈ પણ પ્રકારનો રોગ નથી. એટલે આ પ્રોડક્ટ લેવા જેવી ખરી, એમ વાપરવા જેવી ખરી.
વાપરવા જઈએ.
અને બહુ કાંઈ કિંમત નથી અને પાછી આયુર્વેદિક છે, એટલે આપણે જમીનને ફાયદો કરશે, આપને નુકસાન નહીં કરે.
આ બધું સામે જ દેખાય છે, જે છે આમાંથી જ ભરી ને હમણાં લાઈવ
હા,
હા, છે Ready ready complete.
આપણે.
તો ખેડૂત મિત્રો, આવતા સમયમાં આપણી ખેતી પ્રાકૃતિક કરવી ઘણી બધી સહેલી પડી જશે.
હા, ના
ભેટ છે મારી, ભેટ છે,
આપણે રણછોડભાઈની આ મુલાકાત બહુ સારી રહી
એની મહેનત છે.
ભેટ હોય ને આમ જો મારી વાત સાંભળો
અને આ રિઝલ્ટ તમે સામે જોઈ
ભલે ભલે
તમે,
શકો છો.
હસમુખભાઈ છે,
પછી છે ને
ભલે, કાંઈ વાંધો નહીં.
તો કાંઈ પણ કામ
કારણ કે તમારી મહેનત ના દેવા મારે, તમારી બી ઓફિસ.
ભાઈ હું મહેનત જ કરું છું, હું સેવા.
હોય તો એના એક
99
ના પડે છે.
હા બોલો.
94099 58511. પછી બીજો નંબર છે 98252 64976. જિલ્લો મારો જામનગર છે, ગામ મારું મેથાણ, તાલુકો જામજોધપુર અને સડોદરથી 3 કિલોમીટર.
હા, તો ખેડૂત મિત્રો, કાંઈ કામ હોય તો આ નંબરમાં કોન્ટેક કરજો અને ખેડૂતોની કાયમ સેવામાં હાજર હોય તો જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.
આવા.